કચ્છ જિલ્લામાં રખડતા પશુઓ રોડ ઉપર મૃત્યુ પામે છે અને સડી જાય છે અને ગંધ મારે છે, જેના કારણે લોકોના આરોગ્ય સાથે ચેડા થાય છે, પરંતુ કચ્છનું વહીવટી તંત્રના પેટનું પાણી પણ નથી હલતું અને કચ્છના અમુક સંગઠનો ખાલી ગૌ માતાની મોટી મોટી વાતો કરે છે, પરંતુ ગૌ માતા માટે કાંઈ જ નથી કરતા અને સંગઠનો તેમજ ભાજપ સરકાર ખાલી હિન્દુ મુસ્લિમ કરી અને લોકોને ભડકાવે છે, પરંતુ આવા મૃત્યુ પામેલા પશુઓની હાલત જોઈને તેમના પેટનું પાણી પણ નથી હલતું. જે બાબતે કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરી દ્વારા કચ્છ કલેક્ટર શ્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. Bureau report, Veer Fast News, Madhapar.
મારી રજૂઆત એ છે કે આજે જ્યારે કચ્છ જિલ્લામાં યુપી રાજ્યના જ્યારે નાયબ મુખ્યમંત્રી કચ્છ જિલ્લામાં પધારતા હોય છે ત્યારે એ લોકોને અને કચ્છના વહીવટીતંત્રને, ગુજરાત સરકારને એક સંદેશો આપું છું અને મારી એક રજૂઆત કરું છું કે જ્યારે કચ્છ જિલ્લામાં આવા નેતાઓ ભાજપના આવતા હોય છે અને ત્યાં યુપીમાં પણ મોટી મોટી વાતો કરતા હોય છે ગૌ માતા માટે, અને કચ્છના પણ જે અમુક બની બેઠેલા નેતાઓ, જે અમુક એવા સંગઠનો જે ગૌ માતાની મોટી મોટી વાતો કરતા હોય છે, ત્યારે હું આપના માધ્યમથી જણાવવાનું કે ભુજ તાલુકાના નારાયણપર ચોકડી પાસે એક એક્સિડન્ટ થયેલ છે ગાયનો. આજે એને મહિનો ઉપર થઈ ગયો છે. એ ગાયની હાલત શું છે આપને મીડિયામાં હું આ વસ્તુ જે ફોટો અને વિડીયો આપીશ. તો આ બાબતે હું કહેવાનું છું કે આજે મહિનો મહિનો દિવસ થઈ જતું હોય અને ગાય એકદમ સડી જતી હોય અને ત્યાંથી જે વાહન ચાલકો નીકળતા હોય છે અને વાહન ચાલકો જ્યારે અહીંયાથી નીકળી ન શકે એવી ગંધ પડતી હોય છે, ત્યારે અહીંનું તંત્ર, વહીવટીતંત્ર શું કરી રહ્યું છે? કારણ કે વહીવટીતંત્રની જવાબદારી આવે છે કે કોઈ પણ ઢોર ઢાંખર રોડ ઉપર મૃત્યુ પામતું હોય છે તો એને દૂર કરવું જોઈએ. જ્યારે કચ્છના એવા બની બેઠેલા નેતાઓ, ચૂંટાયેલા નેતાઓ જ્યારે ગૌ માતા માટે મોટી મોટી વાતો કરતા હોય છે, ત્યારે ગૌ માતા આજે રોડ ઉપર આવી રીતે સડી રહી છે તો આ લોકોને શરમ નથી આવતી? તો આવા નેતાઓને ડૂબી અને મરવું જોઈએ અને રાજીનામા આપવા જોઈએ. કારણ કે અન્ય રાજ્યમાંથી જ્યારે નાયબ મુખ્યમંત્રી હોય કે અહીંયાના આરએસએસના વડા કહેવાય મોહન ભાગવતજી જ્યારે અહીંયા આવતા હોય અને મોટી મોટી વાતો કરતા હોય, ગૌ માતાની મોટી મોટી વાતો થતી હોય, તો ગૌ માતા માટે શું થઈ રહ્યું છે કચ્છમાં? આવો ખાલી હિન્દુ મુસ્લિમની વાતો કરવા, હિન્દુ મુસ્લિમ કરી અને લોકોને ભડકાવવાનું કામ અહીંના નેતાઓ, અહીંના જે અમુક સંગઠનો કરી રહ્યા છે, યોગ્ય નથી. તો આવો અને આ નારણપર ચોકડીની બાજુમાં જે ગાય આજે સડી રહી છે એના માટે ક્યાં ગયું વહીવટીતંત્ર, ક્યાં ગયા અહીંના નેતાઓ, ક્યાં ગયું ભાજપનું જે નેતાગીરી? કેમ આ બાબતે કોઈને નથી દેખાતું? તો આ બાબતે મારી આજે કચ્છ કલેક્ટરશ્રીને પણ લેખિતમાં હું રજૂઆત કરવાનું છું અને કહેવાનું છું કે આ બાબતે કચ્છ કલેક્ટરશ્રી પણ એક સારો એવો નિર્ણય લે, જેના થકી લોકોને પણ આરોગ્ય સારું મળી રહે. કારણ કે ક્યારે પણ આવી ગંધના કારણે કોઈ ટુ વ્હીલરવાળો જ્યારે એક આંખથી નાક ઉપર રાખે અને એક આંખથી કોઈ વાહન ચલાવે તો ક્યારેક પણ એક્સિડન્ટ થઈ શકે. તો આની જવાબદારી કોની છે? તો રખડતા પશુઓ માટે પણ તંત્ર કામગીરી કરે એવી મારી માગણી છે.